પણ આ મોરમના કામમાં છે ને કાંઈ નવરાઈ રહેતી નથી, તો આજ બધે અમારે સાસ પીવા આવી ગયું છે લીંબુ વાળું અને ધાણા જીરું વાળું શરબત. તો આવી જાવ એમ કહીશ કા.
આવી જા બધા ચા પીવા.
હા, જો અમારા મામા હોતો રખડે છે કુકડા, જો હે ને આમ જો એક અહીંયા છે. અને જો અહીંયા આવ્યા ને તો સા નથી બનાવ્યો, ક્વોલિટી લઈ આવ્યા છે બી. પછી અહીંયા બિલ્ડિંગ બનાવી કા બનાવીને મેં તુમારી ક્યાં લગતી હું દેવરાની જેઠાણી એ સબ.
હમ.
જો જીમી કાપડું પહેલી વાર પહેર્યું છે, વાડી આવ્યા છે. થોડોક આમ રીલ મારે પાર્લર વાળા બેન છે, એણે મને આવી કાંઈક રેડી કરી હતી, તો કેવી લાગતી હતી જરાક કોમેન્ટ કરી દેજો. હાલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? હા, તો મજામાં જશો ને અમે પણ મજામાં જ છીએ. અને અત્યારે અત્યારમાં ઉઠ્યા છે અમે અગિયાર વાગે, જાગી નાહી ધોઈને મસ્ત રેડી થઈ ગયા છે. અને મારા સાસુ બનાવે છે રસોઈ, કેમ કે હું અહીંયા આવું ને એટલે મારે કાંઈ રસોઈ બસોઈ કરવાનું ન હોય, એ બનાવે છે. અને અમારે હવે જવાનું છે સાજીદના ભાઈની ઘેરે ચા પીવા. તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. આજનો દિવસ આપણો કેવો જાય એ જોઈએ. હાલો આર્યનભાઈ જો અમારે મોબાઈલ જોવાનું કામ કરે છે. આર્યન, તારે આવું છે પીરભાઈ ઘેરે? નથી આવું તો કાંઈ નહીં, હાલો અમે જઈએ છીએ. હાલો બા શું કરે છે, હાલો બાને બતાવી દઉં. અમારી રસોઈ બનાવે છે યાર. જો રોટલા ને શાક બનાવે છે, રોટલા પાકે છે. શાક શેનું બનાવવાનું છે? હુકલ કે લીલી? જો હુકલ સોળીનું શાક, સોળી મૂકી છે બાફા, ડુંગળી સુધારે છે, એ બનાવે છે ખાવાનું. અને અમારે જવાનું છે ચા પીવા, તો હાલો ચા પી આવી. સાજી ત્યાં વળિયા ખાય છે જો. હાલે રાખો, હાલે રાખો, હાલો. હે
હા, કોઈ એમ કે હું નાની પઉ કે આવું નહીં.
હા, તો જો અમે છે ને એ ગામડે આવ્યા છીએ ત્રણ ચાર દી થા, પણ આ મોરમના કામમાં છે ને કાંઈ નવરાઈ રહેતી નથી, તો આજ બધે અમારે સાસ પીવાનો છે નકરો. અત્યારે જાય છે સાજીદના ભાઈની ઘેરે કા.
હા.
તો પૂગી ગયા છે સાજીદના ભાઈની ઘેરે. આ એનું ફૂઈનું ઘર છે. સાજીદના ફુવા હુતા છે, કેમ કે કાલ રાતના ઉજાગરા હોય બધાને એટલે હુતા છે. શરબત બનાવે છે. એ હું નાખો છો?
વઘાણી નાખે વઘાણી.
હે, એ હું નાખ્યું? ધાણા જીરું. હવે લીંબુ શરબતમાં ધાણા જીરું નાખ્યું છે, કેવો સ્વાદ લાગે એ હાલો જોવી. મેં તો કોઈ દી નથી નાખ્યું, આ દેહમાં નવીન જોયું આપણે. હાલો આવી ગયું છે લીંબુ વાળું અને ધાણા જીરું વાળું શરબત, તો આવી જાવ બધા પીવા. અને કોઈ આવું પીધું હોય ને તો કોમેન્ટ કરી દેજો.
ચિકન જેવું
હે, જો સિકંજી જેવું લાગે છે. તમે પીધું હોય ને તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો. હાલો, અમારા ફૂઈન ઘેરેથી આવી ગયા છે સાજીદના મામાની ઘેરે. અમારા મામા ને ફૂઈ ને દાદા ને કાકા ને બધા અહીંયા જ રહે છે. જો જો આ છે સાજીદના મામા, જો બેઠા છે, હિંડોળા હિસકા ખાય છે. બકાલું વેચે છે કા? બકાલું વેચે છે ને તમે? હા, જો એ છે ને બકાલું બધું વેચે. જો અત્યારે દૂધી છે ખાલી, બીજું કઈ છે? જો સામે ત્રાજવા પીડ્યા છે, જો અહીં ત્રાજવા, બીજું કઈ નથી, વેચાઈ ગયું કા? કરી છે એને ઘરે તો બકરાના દૂધનો અમને સા પાવાનો છે. જો અહીંયા અમારી મામી બનાવે છે સા, એને મસ્ત ઘાટો ઘાટો કા?
ઘાટો રાબડા જેવો બકરીના દૂધનો.
હા, જો ઘાટો રાગડા જેવો, અને ઈ તે ચૂલા ઉપર નહીં?
હા, ચૂલા ઉપર બનાવું છું, ગેસ ઉપર નહીં, ચૂલા ઉપર.
હા હા, જો અહીંયા તો ખબર જ છે ગામડે ચૂલા હોય ઝાઝા ભાગે, ગેસે હોય પણ ઝાઝા ભાગે ચૂલે બનાવે ને તો ચૂલાનું ખાવાનું બધું મસ્ત બને કા?
મીઠું મીઠું ભલે ચા પીવું હોય બધા આવી જાવ.
હા, હાલો, જો તમને બધા ચા પીવા બોલાવે છે, અમારે તો પીવાનો છે. જો આ શેવડી આવી છે ઘેરે, જો થઈ ગઈ છે મસ્ત મજાની. જો
કેમ બેઠા કુકડા
આ રીતે છે ને સાજીદના મામાનું ઘર છે. જો એ બકરા ને કુકડા ને કુકડો કેવો બેઠો છે.
બકરી બોલે છે, ત્યાં બકરા છે.
જો ભાઈ આમ જો મને પાળીને ધોળા ધોળી કરવા મળ્યા કુકડા. આમ જો આ આ જો વરસાદ વગરની છત્રી ખોલીને બેસી ગયા મારા હાડા. લે જો બસા છે, કેવા હારા છે નાના એવા કુકડી. આ કુકડી બાંધેલી છે, જો આ કેમ બાંધી છે?
એને ઈંડા ખુરક પડી છે ઈ, એટલે એને ખુરક પડી છે તો દસ દી સુધી ઈંડા ન દે, ઈ ખૂણામાં કરીને બેઠી રહી, એટલે એને બાંધવી પડે એને.
એવું છે, એવું હોય.
હા, દસ દી પછી પાછી ઈંડા દે તો એટલે ઈંડા મને દેવાય.
હે, બાંધે પછી ઈંડા દે.
હા, એટલે
હવે આપણને કઈ ખબર ન પડે તો એવું કાંઈક કહે છે. જો અરે હોતર રખડે છે કુકડા. જો હે ને આમ જો એક અહીંયા છે અને ધોળા જાય બજારે સણવા નીકળી જાય છે કા?
હા, ગામમાં નીકળે સરવા.
હા, જો ગામમાં નીકળી જાય. સારું હાલો, હવે અમે જાય હો, ખાઈ લેવી.
હા, આવજો.
આ બધા ખાઈ લીધું છે ને અમારે ખાવાનું બાકી.
ખાઈ લે, અમે ખાઈ પી લીધું, તમે ખાઈ લો હવે બે જણા.
હા, જો ઈ એમ કહે છે તમે ખાઈ લો, એને બધા ખાઈ લીધું કા?
અમે પેટ ટાઢું કરી લઈશું, ખાઈ લઈશું, બધા જમી લીધું અમે.
હા, હાલો હવે અમે ખાઈ લેવી ઘેરે જઈને હો. આવજો આવજો.
આવજો આવજો.
હાલો ઘેરે આવી ગયા છે ખાવા, એને ખાવાનું રેડી થઈ ગયું છે. જો સાજી તેને બધા ચાલુ કરી દીધું છે. આર્યનભાઈ ખાલી વેફર ચાલુ કરી છે બટેકાની. બટેકાની છે, હેરી છે, પાપડ છે, પાપડ વેફર નથી, જો પાપડ છે.
બટેકાની નથી, એ એવી બટેટા જેવી પાપડ છે.
પાપડ ખાવાનું આર્યને ચાલુ કરી દીધું છે.
ને હવે છે ને પાછા નીકળી ગયા છે, એટલે મને તો આવવા દે.
તો તો આગળ દઈ દઉં બાબુ.
ને આર્યને જો એની સાયકલ લઈ લીધી છે.
સાયકલ લઈને જવાનું છે એને ફૂઈને ઘેરે.
સાયકલ લઈને.
હા,
હા, એ વાત હાચી.
આપણે જઈ તો સી એલા ઘેરે છે કે બધી બેન ઘરે છો કે? જો અમે આવીએ છીએ. જો આની વાઈડ જો, ફૂળા જો, આ કાંટાવાળી વાઈડ છે એને જો. હા, આવ્યા છે તો ખરા, લેવી એને ઘેરે. ગુલાબ તો મસ્તી ના આવ્યા લાગે. શું વાત છે, જો કેવું સારું ગુલાબ છે કાકાજી.
હો, બગીચો છે ને.
હા, બગીચા જેવું છે. જો એને ઘરે જો કેવા ઝાડવા છે મસ્તીના. જો અહીંયા આવ્યા ને તો સા નથી બનાવ્યો, ક્વોલિટી લઈ આવ્યા છે બી કા સા કોઈ પીવે ને શું ખોટું બનાવો, એટલે ક્વોલિટી લઈ આવ્યા છે એને. આવી જાવ કોઈને ક્વોલિટી ખાવી હોય તો. તો જો ફેમિલી, મારા નણંદની બાજુમાં અમારે એક પલોટ પડ્યો છે, અમારો છે. તો હાલો કીધું કે એ દેખાડી દેવી. તો જો આવો છે કક ખુલ્લી જગ્યા પડી છે આ બાજુ. જો ઓલું દેખાય ને જેસીબી મારેલું છે ત્યાંથી, હા ત્યાં સુધી છે, આમથી ત્યાંથી તો બસ જો અહીં સુધી છે કા આવો છે કાક પલોટ.
ના સુધી છે. હમ છે જ.
અમારું ઓલા મકાન તો છે એટલે અમે કાંઈ વાડે બનાવતા નથી, કે જો અહીં મસ્ત બને એમ છે અને બનાવાય છે, પણ તમે લોકો થોડોક સપોર્ટ કરો, આગળ લાવો અમને, પછી અહીંયા બિલ્ડિંગ બનાવી કા બનાવીને.
હમ
હા, જો પછી અહીંયા બનાવવાની છે બિલ્ડિંગ આપણે. તમારે લોકોને થોડોક સપોર્ટ કરવો જોઈએ. અને જો આ કેવી ઉપર ધાર છે મસ્તીની. જો ફેમિલી, આ છે મારા દેરાણી, હિન્દી બોલે છે, ગુજરાતી થોડું થોડું આવડે છે. શું આવડે છે બોલો તો? છોકરો રમે છે. કેમ છો, મજામાં?
જાણીતી બોલ.
આ કોણ છે આપડા? શું થાય છે તમારા ઈ? સાસુમાં. સાસુમાં. આને ઓળખો છો? આને આને ઓળખો છો?
જુબીમાં
બોલો તો.
જુબીમાં
જુબીમાં છે. હા, જો ઈ છે ને બિહારના છે, એને થોડું થોડું ગુજરાતી આવડી ગયું છે કા? હા, જો થોડું થોડું આવડે છે. મેં તમારે ક્યાં લગતી હું?
જેઠાણી.
देवरानी जेठानी ऐसा बोल रही है। मैं जेठानी हूँ ना? हाँ, मैं जेठानी हूँ, ये मेरी देवरानी है। ઇમરાન અયાન આઈ બે ચાલ હેઠો. આ બાબુ છે ને, આ બાબુ એનો છે કા? બેટા હે, છોકરો છે મારો એમ બોલો તો, બોલો તો. તમા જો બીલા વેસે છે, જો અહીં દેખાડો તો બીલા.
હા, જોવાની.
કેમ આપે? શું ભાવ દ્યો કિલો? જો પસાન કિલો બિલા વેસવા આવી ગયા છે ગામમાં. લે છે, દેખાડો તો મમ્મી મોઢું. હા, જો બિલા લે છે.
બેહી જાવ.
હા.
હેલો ગાઈસ, તો અમે જો આ વાડીએ આવી ગયા છીએ. જો ખેતરમાં જો મોટલા આટા મારે છે. આ અમારે નથી વાડીમાં, રબાની વાડી છે. જો આ મોટલો આમ આટા મારે છે ને અનુ અનુ એમ જો આખો પહેરવા આખો બદલી નાખ્યો ને. એ છે ને જીમી કાપડું આમ પહેરીને શૂટિંગ ઉતારવા આવી છે.
લાગે છે મને. હું જો ધીમી કાપડું પહેર્યું છે, કોઈ દી નથી પહેર્યું, પહેલી વાર પહેર્યું છે. તો કેવું લાગે છે જરાક કોમેન્ટ કરી દેજો.
હા, જવું તો આમ ભાઈ હાવ કઈ એનું.
ફેમિલી, જો હું કુવો જોવા આવી છું, અડધે પૂગી છું. જાવ કે રહી જાવ બહાર?
રહી જા, રહી જા.
રીલ બનાવવા આવી હતી વાડીએ અને આ બેનને હું હારે લાવી હતી. આ અમારે પાર્લરવાળા બેન છે, એણે મને આવી કાંઈક રેડી કરી હતી. તો કેવી લાગતી હતી જરાક કોમેન્ટ કરી દેજો. અને મસ્ત મસ્ત રીલ બનાવી છે, તો ઇન્સ્ટાગ્રામમાં જરૂરથી જોઈ લેજો. કસાજી, આ છે આ છે મારા કેમેરામેન અને આ છે મારા પાર્લરવાળા બેન.
ને વિડીયો શૂટિંગ વાળું.
હા, તો જો અહીંયા વાડીએ છે ને પાત્રા છે, તો સાજીદને પાત્રા ખાવા છે તો લે છે. હા, પણ નાના નાના પાંદડા છે તો પણ બનાવી નાખશું કા સાજીદ?
હોવ
હા, દેહના પાત્રા ખાવાની મજા આવે ને કા?
હોવ, ખાવા તો જોઈ જ ને.
હા, તો ફેમિલી, જો વાડીએથી પાત્રા લઈ લીધા છે અને સાંજે અમારે બનાવવાના છે પાત્રા. અને જો અમારે હવે વિડીયો આપણે અહીંયા એન્ડ કરી દેવી, અહીંયા પૂરો કરી દેવી, કેમ કે આજ બહુ મોટો થઈ ગયો હશે. તો હવે આપણે મળશું કાલના વિડીયોમાં. અને જો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને મળશું આપણે કાલના વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય.